ભાવનગર જિલ્લામાંથી 500થી વધુ લોકો હજ યાત્રાએ જવાના હોય, જેના અનુસંધાને સર ટી હોસ્પિટલ ખાતે હજ યાત્રિકો માટે રસીકરણ કેમ્પ યોજાયો. ગુજરાતમાંથી 17,000 અને ભાવનગર શહેર જિલ્લામાંથી 500થી વધુ લોકો હજ યાત્રા જવાના હોય, જેના અનુસંધાને હજ કમિટી દ્વારા સર ટી હોસ્પિટલ ખાતે રસીકરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ હજ યાત્રિકોએ તેમનું રસીકરણ કરાવ્યું હતું.
બીજા ભલે કપાઈ જાય હો, મારો ફોટો આવો.
એ તો હું તો છે ને ગ્રુપમાંથી કાપી જ નાખીશ ફોટો. તમે પાછા બહુ ફોટા નહીં નાખતા. આમ જોયો પણ ખબર ન હોય.
બીજા ભલે કપાઈ જાય હો, મારો ફોટો આવો.
એ તો હું તો છે ને ગ્રુપમાંથી કાપી જ નાખીશ ફોટો. તમે પાછા
અસલામ વાલેકુમ.
વાલેકુમ સલામ.
ગુજરાત રાજ્ય હજ કમિટી દ્વારા આજે ભાવનગર ખાતે મોના ગોકુલ નામની રસીનો કેમ્પ રાખવામાં આવ્યો છે. આ રસી કોઈ પણ જાતના વાયરસ હોય, તાવ હોય તે માટે રક્ષણ આપે છે અને આ રસી તદ્દન ફ્રી સરકાર દ્વારા આપવામાં આવે છે. આ વખતે ભાવનગર જિલ્લામાંથી 580 હાજીઓ હજ પડવા જનાર છે. તે જ રીતે સમગ્ર ગુજરાતમાંથી અંદાજે 17,000 હાજીઓ હજ પડવા જનાર છે અને 2 તારીખથી પહેલી ફ્લાઇટ ઉપર છે અમદાવાદ એરપોર્ટથી અને 2થી 13 સુધીની ફ્લાઇટ, 13 તારીખ સુધીની ફ્લાઇટો મદીના શરીફ જશે અને 13 પછીની ફ્લાઇટ મક્કા શરીફ જશે. ગુજરાત રાજ્ય હજ કમિટી દ્વારા તમામ આખું ઓપરેશન પાર પાડવામાં આવ્યું છે. એએમસી, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર, એરપોર્ટ ઓથોરિટી, દરેક વિભાગ દ્વારા એક બેઠક કરી અને તમામ હાજીઓ સુરક્ષિત કઈ રીતે મક્કા મદીના શરીફ જાય તે માટેના તમામ વ્યવસ્થા કરી આપવામાં છે. હું આ તકે ભારતીય જનતા પાર્ટીની સરકારનો આભાર માનું છું, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આભાર માનું છું, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આભાર માનું છું, પ્રદેશના સંગઠનના મંત્રી, પ્રમુખ અને મંત્રી એવા સીઆર પાટીલ સાહેબનો આભાર માનું છું, સંગઠનના મહામંત્રી રત્નાકરજીનો આભાર માનું છું, કારણ કે ગયા વર્ષ કરતાં આ વખતે હાજીમાં લગભગ એક હાજી દીઠ 8,000નો જેવો ઘટાડો કરી આપ્યો છે. એટલે કે 17,000 હાજી હજ પડવા જનાર હોય તો એક હાજીના 8,000 રૂપિયા, એટલે કે 17,000 હાજીના અંદાજે કરોડો રૂપિયા આ સરકાર દ્વારા બચાવવામાં આવ્યા છે. સરકાર દ્વારા તમામ પ્રયાસો હાથ ધરવામાં આવે છે અને દરેક હાજીઓ હેમખેમ રીતે પોતાના હજના અરકાન અદા કરીને પરત વતન ગુજરાત આવે તેવી તમામ વ્યવસ્થા સરકાર દ્વારા કરવામાં આવી છે. હું આ તકે હાજીઓને એક વિનંતી કરીશ, અપીલ કરીશ કે જે કાશ્મીરમાં હુમલો થયો છે ને જે આપણા પ્રવાસીઓ માર્યા ગયા છે, તેના હકમાં પણ દરેક હાજીઓ ત્યાં જઈ અને દુઆ કરશે. દેશમાં અમન ચેન કાયમ રહે અને દેશ ખૂબ પ્રગતિ કરે તેવી દુઆ કરવા હું વિનંતી કરું છું. સલામ અલૈકુમ.